રાજુલા તાલુકાના છતડીયા ગ્રામ પંચાયત ઓફિસ ખાતે રાજુલા પીઆઈના અધ્યક્ષ સ્થાને સંવાદ સુરક્ષા કાર્યક્રમનું આયોજન કરાયું. ત્યારે રાજુલા તાલુકાના છતડીયા ગ્રામ પંચાયત ખાતે રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ અધ્યક્ષ સ્થાને ત્રણ વાત તમારી વાત અમારી વાત સંવાદ સુરક્ષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની અંદર છતડીયા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ વીરભદ્ર ડાભિયા તેમજ ગ્રામજનો હાજર રહ્યા. તે દરમિયાન રાજુલા પોલીસ સ્ટેશનના પીઆઈ અધ્યક્ષ સ્થાને આયોજન કરાયું હતું. આ તકે રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા સંવાદ સુરક્ષા અંગે લોકોને જાગૃત કરાયા હતા.
કેમ કે હમણાં જ અમે એક ફેટલ થયેલું છે રાજુલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં. 24 વર્ષનો યુવક જે છે એનું મોટરસાયકલનું એક્સિડન્ટ થયું અને માથામાં હેમરેજ થયું, જેના લીધે એનું અવસાન થઈ ગયું. કે એને લગ્ન થઈ ગયેલા હતા, એક બાળક હતું. તમે સમજી શકો છો, 5 દિવસ એ વ્યક્તિ કોમામાં રહ્યા અને છતાંય બચી ન શકે. આમાં એને હેલ્મેટ નહોતું પહેર્યું, એના લીધે અકસ્માત થયો. થોડી વાર બધા એવું શક્ય હોય તો મોબાઈલ સાયલેન્ટ રાખી દો, જેથી કરીને કોઈ આપણે વાતચીતમાં ડિસ્ટર્બન્સ ના થાય, શક્ય હોય તો. મારો કહેવાનો હેતુ એ છે.